અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે, ત્યારે સીડબ્લ્યુસી અને અધિવેશનમાં ઉપસ્થિત રહેવા પહોંચેલા પી ચિદમ્બરમની ગઈકાલે બપોરે લૂ લાગવાના કારણે અચાનક તબિયત લથડી હતી. પૂર્વ નાણામંત્રી અને પીઢ કોંગ્રેસી નેતા પી ચિદમ્બરમને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. કેમ કે મહેમાન હોય કે મુલાકાતી, તેમને કોઈપણ પ્રકારની અગવડ ના પડે તેની પરંપરા ગુજરાતમાં આદિકાળથી ચાલતી રહી છે. તે જ પરંપરાને આગળ વધારવાનું ઉત્કૃષ્ટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂરું પાડ્યું છે ઉદાહરણ. રાજ્યમાં આવેલા મહેમાનોની વ્યવસ્થાને લઈ પક્ષ વિપક્ષની બાબતને ધ્યાનમાં લીધા સિવાય દેશભરમાંથી આવેલા કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓને કોઈ તકલીફ ના પડે તેનું ધ્યાન પણ પ્રશાસન તરફથી રખાયું છે. પી ચિદમ્બરમની નાદુરસ્ત તબિયતની જાણકારી મળતા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતી તરીકેની પરંપરાને નિભાવી. પક્ષાપક્ષીમાં પડ્યા સિવાય ગુજરાત પહોંચેલા મહેમાનોને કોઈ તકલીફ ના પડે અને ખાસ કરીને પી ચિદમ્બરમજીની લથડી તબિયત મુદ્દે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાને સૂચના આપી હતી, જેના પરિપ્રેક્ષ્યમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલને પણ આ વિશે સૂચના અપાઈ હતી. ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને તુરંત હોસ્પિટલ પહોંચી પી ચિદમ્બરમની સારવારમાં કોઈ કચાશ ના રહે તેની સૂચના અપાઈ. ઋષિકેશ પટેલે કાલે ઝાયડસ હોસ્પિટલના ડોક્ટર્સ સાથે ચર્ચા કરી. પી ચિદમ્બરમની સારવાર અને આરોગ્ય મુદ્દે તમામ સતત ધ્યાન રાખી ઋષિકેશભાઈ સતત અહેવાલ આપતા રહ્યા. પી ચિદમ્બરમની તબિયત સુધારા પર છે. હોસ્પિટલમાંથી રજા મળતા P. Chidambaram અધિવેશનમાં પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાથી એક વાત સ્પષ્ટ છે કે અતિથિ દેવો ભવની પરંપરાને સાકાર કરવા ગુજરાત હંમેશા અવ્વલ રહ્યું છે, તેની વધુ એકવાર પ્રતીતિ થઈ.